અલે ડોહા, હેડો કે પછી કોઈ હોજે પતંગ ચગાવા જશો? ના ના, ઘરમાં ખાધા પીધા બસ તાના જવાનું.
હે મારી ડોશીને પતંગ સગાઈ આલું. તાને ડોશી ઉતરાણ છે ઉતરાણ, આજ તો હરખ નહીં માતો બોલ. તાને ભત્રીજા અલે હેડ કે હેડ પેલા શાનના સગસ જોક આકાશમાં તો યા આભલામ તો યા હા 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 પતંગ પતંગ જ છે બધું.
એ
તે આજે ઉતરવાનું છે તો પતંગ પતંગ જ હોય તાન.
ડોશી લો લાડવા તો ખાધા છે પણ ભત્રીજા દોયડી શેવી લાયો છે આ ફરતો?
લાડવા બે ત્રણ મેલ્યા તો શું કા
પોર નતા લાયા આપણે સોકર આઠ.
ફકોરાટ લાયો છે?
ઓહો,
કશો વાંધો નહીં, શેવી કાપા છે પાછી આમ આપણું કપાપું ના જોવા હું કીધું ને પેલા વાલાય વન તો છે ને સરતું ને સરતું ખેંચી જ નાખવું છે અને તારો કાકો ખેંચાય એટલે આખા ગામમાં કોઈ ના પોકી વરા ડોશી ખેંચવા મને.
જબ્બર કાપા કાકા.
તને તું જે એક દારો તાર અને પડી કોણ બળી કોણ મેલ કે લાડવા ખાઈ જશે ને તમે પડી કોણ શું કરવા છે?
પડીકું લાવીશું કહું. અને ભૂખ લાગી તો કરવાનું મારા પાછું?
હાર હેડો હેડો, ગામમાં જવાનું છે પતંગ ઉડાડવા આપણા ગામ વચ્ચે.
હેડો.
અત્યાર વચ્ચે કોણ ફોડો છે અત્યાર વચ્ચે છે. ભત્રીજા ખબર છે ને પોર પાછું ગોળાઘર ઉપર છે એવું થયું તું, એવું ના થવું જોવા ભોય ના પડીએ પાછા.
ઓહો, ભય પડે તા રે ને.
ને જોકા હા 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 પેલી ફૂદી ફૂદી આ તો હવારોની શેર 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 કરે છે પણ મારો પતંગ છડશે ને ખાલી એ ફૂદીને તો એ કિન્યામાંથી કાપી નાખું ફૂસ નહીં.
આ રહ્યો. હા,
પેલે ભલે પતંગ સગાયો.
હા વલ્લર પતંગ સળ્યો
ઓવે હેડો, ઓવે એટલે જલ્દી હેડો કાકા.
કેટલા લીધા પતંગ ભત્રીજા?
હા, ચાલી તા 25-30 જેવા.
કીધું ના તું રાતે કિન્યા બોધીને મેલજે પતંગ ને.
કિન્ને બોલતે નહીં આવડતી.
આમ રોયે તહેવારના દાડા રોયે ને હારી મને ગમતી જ નહીં ડોશી લે કેવું કરું તાન.
જફાત.
આહે
મસ્ત તો આઈ દો, જેનું ટપ્પુ એ આઈ દો, એક તો ના રવા દો.
પકડજો હો વાજી.
કાકા, મને ઉલાવા આવજો પછી.
હા હા, આલુ આલુ.
અરે ડા, આપણો પતંગ જેમ પકડશે ને એ ખુશ ખુશ થઈ જશે.
હા, ઓહો, હા,
અને વાપરી તા હું અંતર સોટી છે, અંતર પતંગ ને બધા પતંગોની તાને.
ઓહો, તો વાત જ અલગ છે કે કોઈનું નહીં મેલું કોઈનું.
અને ગમે તે પણ ઉતરાયણ છે, ઉતરાયણ.
તારે આઈ ગયો, આઈ ગયો.
લો કાર્ય, એ કાર્ય કાપી લે.
આહે, હા, વગાડ વગાડ કેતા તારે
હા
ખરો ખરો.
એ ઉભાડો હાખો પીપુડો ને બીપુડો ઠોકો છો પણ મને સરવા દો એકે નું નામ એલું તાને ડાયલા હાખા તું તો મારી ભત્રીજા ભત્રીજા કન્યા
આય આય, આવો નેનજી, આવો, ખબર પડે.
હા ભત્રીજા, કન્યા બોધ, કન્યા જલ્દી ફટાફટ. હા, કન્યા બધી લાય લાય
કન્યા બાંધી નાખી. હા.
ચાલુ છે કાકા, ઉભા રહો.
ડોશી, ફિરકી લાય, ફિરકી લાય જલ્દી. કોઈનો મેલવો નહીં મારા બેટા. જો કોઈ વેલા વેલા આઈ છે મંડાઈ જશે.
કાકા ઉભા રહો, ઢడ్ડો પોલારો.
જટ્ટુ લાય જલ્દી ફટાફટ.
હા
લે કન્યા બધો.
હા, લે લે ડોશી. જોકો ભત્રીજા, એવાના પતંગ તો એક થબસ આયા.
ચોટીએ જોયું યુવાન પતંગ.
આ પેલી ખાપટ કેવું ખેંચે છે લે.
હા, નદી ચગાવશે કે નહીં રે તો?
અલ ના
ડોહા નાયા ધોયા વગર આવી જશે.
હા, હવારે નાવાય નહીં રે પેલો ડાયલો તો ના હતા લે.
નાયા ધોયા વગર તો તમે આયા છો, અમે તો નહીં આયા છીએ.
પેલો ટેટિયો ત્રણ દાડો થી એના એ લુગડો છે લે, લુગડો બીજો પહેરાવો તહેવારના દાડો.
અલ્યા લુગડો તો પસ્સા પતંગ કાપીને જ પહેરવાનો નવો.
વાલ્યાન તો કહીએ તું તારી ડોશીનો ઘાઘરો પહેરીને ઉડાડે હોય તો સારો લાગો તાને.
લે આપણે સગાવ કઈ યુવાન વાતે.
લે લે ડોશી, મેકાય છે ને ઢટ્ટો કરજે પાછી. હા,
આગળ
આ ગોદા
ધંધો કરું હવે.
ઓવા ઢટ્ટો કર,
ગમે તે પણ હા. એ
ઢટ્ટો કર્યો, ઢટ્ટો કર્યો, ઢટ્ટો કર્યો. જોજે પતંગ ભાઈ નાખ્યો.
એક તો મથીનથી કિન્ના બોધવાની હોય, ભાજી નાખ્યો.
રોયે નામાં આ ટેવ કાઢીને જ ગળી ગળી. જોજે માથી કન્યા કન્યા બોધી છે.
ઓ શાન નહીં આવે ને.
5 રૂપિયા કાકા બાતલ કાઢે, 5 રૂપિયાનો પતંગ એક હતો.
નહીં સગાવું છો.
જો બીજો બોજે લે, બીજો બોજે.
એ લાવણ નહીં તો નેજી ઉતરી તો ભોય.
એ હાખો ડાયા હાખો, ખાલી મને કન્યા બોધવા દે પશુ તો એવું ખેસું કે
અલ્યા 10 વાગ્યા છે, ઓ ઉતરી જા ના કરતા ઉડાડતા ના હોતું હોય તો.
વાલ્યા. એ વાલ્યા, દોયડી છે લાયો છે?
બાપા અમદાવાદથી દોરી લાવે છે, મેહાણાથી પતંગ.
હા ભત્રીજા, અમદાવાદ થી લાયા છે દોયડી.
તે આપણે વડનગરથી લાયા છીએ.
બોલે એ મુંબઈ ની લાયો છું હું, મુંબઈ ની.
અમે લાયા છીએ પેલી એચપી થર થર મૂલથી વાઢી નાખ.
આ તો યા લાલ લાલ છે, લાલ લાલ છોડ.
અને મારું કારી છે, લાલ છે.
લે ધંધો કરું હવે.
હા, માર નહીં કરવો તારે ઢడ్ડો નહીં કરવો ભત્રીજા.
નહીં કરો.
પતંગ જોજે હરખો છે ને, પાછો ગુસળિયો ના ખાય ધર જઈને.
હો હો કાકા, ના લે.
હેડક ભત્રીજા, પછી ઉતરણ જતી રહે, પછી પતંગ ચડાય ખુદ તો તારે.
ના ના કાકા, અમે સગાઈ જ નાખીએ.
આ જોજે આ પેલો કાળિયો ખેસા થયા, કાળિયો એ લીધો.
ડોહા લઈ લે કે પતંગ લઈ લે કઉ.
અલી ડોશી જો તો ખરી પણ પેલો યા હાઈ ભત્રીજા, ભત્રીજા પેલો લાડવો કપાણો.
કાકા સાહેબ પાછો આવે છે આર્યો તો કિન્ના કોઈ કામ નહીં.
ભત્રીજા જઉં, લાડવો કપાણો છે લ્યા.
નહીં જવું.
હા ડોશી, ધૈરું ના બનાવીએ મોટું દહીં.
નહીં જાવ અમે ટોક્યો ભાગશો.
અલ્યા દોયડી છોડો કે કટકા દોયડી હું કેસ લગાવો છો?
હા, ઢઢ્ઢો કરવા દે.
હા હા,
હે
કેતો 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 કેતો
ગોડો થઈ જાય ને ગોડો ભોય પડે તો ગોડું ફૂટી જશે.
મત કાપે તો
લાયલા લોબુ કર કે લોબુ કર, ખબર પડે.
આ લોબુ જો ફિરકી આખી ખાલી કરી થોડું તારા જેવું છે.
હા કા, તને તો કિન્યામાંથી વેરી નાખું સાટ નહીં.
એ તો બધી ખોટી વાતો ચિન્યામાં તો વેરવાની, કારણ કે મારી ચિન્યા તો મારા તબલાના નારા મોય બંધી છે.
આ તો ચડ્ડાના નાળાથી બોજી તો ચટાઈ કિન્યા.
ટેટા હો રાખજે, તમારી સોટી ના કપાઈ જાય પાછી.
ટોટલી તો ના તપાય.
હો રાખજો.
તને તમારે
આપા દે ભાઈ, આપા દે.
યા, ભત્રીજો ખેંચે છે ને ખાલી વા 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 વા.
આપા દે. હે, પકડ હો.
ટેટા.
અરે નેનું બબુરું ફુફુરું લઈને આયા છે. આ તો ધોમો મોટું આવડું લઈને આયા છે.
શિખર પીપુડું આવડું લાવવાનું હતું, મોટો ભૂંગળો લાયો હોત તો તને તો લેવા જ ના મોકલાય.
આવશે.
હાય. આ લઈને આવ્યો છે આવરો આવરો જેનો શકડો.
આલો છો 200 રૂપિયા તો પાછું દોયડી એકલી જ આવે.
શ્યામ રૂપિયા 12 લઈ ગયો તો.
ડોહા, તમે સગાવશો પતંગ?
લાય લાય, પેલો કેસ કરે છે ભત્રીજા. અરે દોયરીમ કાસ બાસ તો નખાયો છે ટનાટન હોતી તો. ભત્રીજા મેલી દઉં કિન્યામાં.
હા, મેકી.
આ ગોળો તારે કિન્યામાં મૂકું છું. ડાયલા, આ ડાયલો તો કોઈ કટકો દોરી લઈને મારો બેટો. થોડું લોબુ કા લોબુ.
હા એ વાલજી, તું ફિરકી પકડ, તું પકડ. પેલા નેનજી નો પતંગ આયો હો, અને ટેટા પાવ કેવું પીપળું વગાડીશ હો.
ધોસી ધોસી વધારે.
એ એને ખબર નહીં, બોલતો નહીં હો, બોલતો નહીં, ખબર નહીં તો કાપી નાખશે.
ડાયલા નમાય. હાય ભત્રીજા.
હા.
અલે ચશ્મા ના લાવીએ, ચશ્મા મારા ઓલે.
ચશ્મા હું જેવો સગાવ કે કાકા.
ડાયલા, એ ડાયલા, થોડું લોબુ કર કે કન્યામાંથી લઈ લઉં છું હાલ જ હો. ભત્રીજા પકડજે.
હા, ખેંચો.
આયુ ભત્રીજા, આયુ છે, આયુ. ભત્રીજા, શું દોયડું ઢીલું થઈ ગયું?
કપાઈ ગયું કાકા આપણું.
અરે કપાઈ ગયું. તાણે વેટ વેટ દોરી કે કોક ઝોલો પકડશે.
કાપી નાખ્યા.
આ ડોહા તો નતું આપવાનું, તારે લેવાનું હતું ભત્રીજા.
ઝોલો પકડશે લે કોક ઝોલો. બસ આઈ જા ડાયલા, આઈ જા. નેસુ ના માર, નધર કર નધર. ભત્રીજા.
હા.
કેસ લાગે લે.
હવે કાકા.
જોજે કે જે પાછો.
ઓ ડોહા, લાગે લાગે.
કાપ્યું.
કાકા હું કુદકા મારા આપણું કપાઈ ગયું.
અલે ભત્રીજા, ઓ અલે પેલું જાય છે જોખું.
હવે કાકા ફૂલ દોરી ગયું, હાથમાં કાપી ગયા એના લોકો.
હાથમાંથી કાપી.
ડોહા નતું આપવાનું, તારે લેવાની હતી પતંગ સગાવા. ખોટું
કીધું તું.
લે, જે કાપવું હોય તો મજા આઈ ના પૂંછડા જેટલું લઈને લોબુ ના કરાય, લોબુ કરવું પડે.
લે, લે,
બસ એ તો ડાયલા, એ તો દોયરી મારા ઢેસન ભરાઈ જતી કે તું હું કાપી લે? હા?
બોનો કાઢ, બોનો કાઢ.
સળાય સળાય ભત્રીજા, બીજો સળાય. હાથમાંથી તૂટી ગયું છે, કપાઈ નહીં ગયું ડાયા.
હવારાની એકે કાપી છે.
અલે કપાણું નહીં, એ તો તૂટી ગયું, ગોઠમાંથી જતું રહ્યું, ગોઠમાંથી.
પચ્ચા કાપ્યા પચ્ચા.
હું કાચી નહીં દોયડી તો જોકે કાચ ડોશી.
દોયડી કાચી નથ લાયા છો તારો
હા,
બીજું બોધ બોધ બોધ
લે.
કાકા તે પણ અમદાવાદની દોડી,
કંદે બોધ.
કાકા, તમે આબરૂ કાઢી.
અમદાવાદની.
કેમ?
તાને એકે પતંગ તો કાપી શકતા નહીં.
અલે ખેંચ્યું તું પણ તૂટી ગયું, શિખર શેમ તૂટી ગયું ખબર નહીં. બાબા બોલ દોયરી જ્યુ ભત્રીજા, બાબા બોલ દોયરી જ્યુ છે. હા ભત્રીજા, જલ્દી ફટાફટ જોજે, પેલા ડાયલો ને તો છાનનો એક પતંગ ઉડાડે છે લ્યા.
કાકા,
એકે કાપ્યો છે?
તાણ ડોશી કપાશે, શાંતિ રાખ પણ.
કાકા,
અગરબત્તી કરી હતી ઘેર
ડોશી ના, તું નાઈ છે કેજે પેલા.
તો નાઈ ન જઈશું.
નહીં નાઈ, હમણાં ઉઠી જ છે જ ને પાછી.
કાકા, પણ મારી વાત આપણે બે હેરા કરીએ.
બે હેરા ના કરો તું એ પછી એટલી બધી દોયડી છે લાવવાની.
ચમ?
લે ડોશી ફિરકી પકડ, મારા ડોશી ફિરકી પકડા ને
કેટલી વાર, કેટલી વાર.
હા,
તાને જ મને ખેંચતા ફાવક ના ફાવક. ઓવર લે, પીપુડું વગાડવા તૈયાર રહેજે હો.
હું પીપુડું વગાડ. હાર હાર.
હાલત કાપું છું 5-6 પતંગ, તું જો ખાલી. પેલા તો આરા ખોટી એમના બૂમો પાડે છે લે ભત્રીજા.
કાકા, ઈવાને હાથમાં કાપી લ્યો.
હા ભત્રીજા, બગુ છે આ તો બગલું. આ
હા
કહેતા તો ઓમ નું થાય તો ઓમ, એવો તો પતંગ લાયો તો.
સોનું મોનું લાડવા ખાઈએ તો પતંગ. અમે તો ધાબા ઉપર હા લાડવા ખાધા, શીખીએ ખાધી ને તાને.
અને નાયા વગર ઉતરણ તારી પાછા એટલે તો તપાઈ જાય તો.
હા તાને
તાને.
કાકા,
ભત્રીજા જોયું ખાલી બગુ આપણું.
કાકા, એક ખબરો.
ડોશી પેલું હોખોળ કલી ભરાયું. અલે આ ઓરે ભરાય ભરાય જલ્દી. આ ગોરો ભત્રીજા હો, થોડો શેટો રહેજે.
હારા કાકા, ફૂલ દોરી કાઢે ફૂલ.
એ પેલો જાય.
ગુંસો ખાય છે થોડો પતંગ.
પતંગ પતંગ પતંગ.
અલી ફિરકી પકડ, ફિરકી પકડ. પતંગ પતંગ આ નહીં પડ્યા. કેટલા લાયો છું ઉડાડવા હોય તો લે ઉડાડ લે. મારી હારી લૂંટવાનું. પકડ, ખેંચ ડોશી, ખેંચ ડોશી.
કાશી ભોય નાખી.
અલે આગીરા આગીરા ખલવાનો ભત્રીજા ભરવાનું.
હા કાકા, ખેંચો ખેંચો ખેંચો.
લે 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 લે
બંધ થઈ ગયું.
ભત્રીજા,
આપણું કાપવાનું.
ફિરકી હરખી પકડ કહના કપાઈ જાશે ઘડી ઘડી. તાણે યાર ઉતરાણના દારા આબરૂ કાઢે છે.
આમાં ફિરકી એ
આ જોજે બધું ભરાયું છે ને જોજે છતી દોયડી આવે. આ લે હરખું કર, ગોઠ્યો ને બોઠ્યો બધું શીખર દોયડી છતી લાયો છે આવી કે કાકા અસલ દોયડી છે, અસલ છે લે.
કાકા, અસલ નહીં.
હવારવાનું કોઈનું કાપ્યું નહીં કોઈનું. પેલા ડાયલો ને બૂમો પાડે છે.
અલ્યા ખાઈ પીને ઊંઘી ગયો.
મારા દોયડીમાં સાર નહીં આવ્યો હું તો.
તારો કાકા કાપતા આવડતું નહીં.
અલે કાપવામાં તો પેલું હું ખેંચું ને, પેલું તારી કાશીન પૂછ, ખાલી તારી કાશીન પૂછ. તાને કાકા, દોયડી લેવા તને મોકલાય જ નહીં. દોયડીમાં કાચ ન ખાયો છે પણ તૂટી જ જાય.
કાકા, કોકને ઝોલો પકડે એવું લાગે. લેજો, હું જતો આવું, લેજો.
એ ના, જવું નહીં, કજ્જો નહીં કરવાનો ઉતરાણ ઉપર. એ ઝોલો મેકી દે લ્યા. અલ્યા, પકડ્યો નહીં, પેને ભરવાડો છે બાવળિયા.
ના,
બાવળિયા ભરવાડો છે. હાય, એ હાય, પાછો ઝોલો પકડ્યો.
તમે એમ કહેતા.
અરે ના હોય તો લઈ જા, ના હોય તો લઈ જા. હું ઝોલા પકડે છે તારે ગટ્ટો ને બટ્ટો કરે છે તે લઈ જા. લે લે, લઈ જા, લઈ જા તું તાર ઘણું આલે છે ભગવાન.
એ કાકા, ઓમે આપી દો કે કાચી ન તો બાપરું લઈ જાય એ પછતા.
સોચી લાયો છે લ્યા હું.
એ ના, જ્યારે ગોદડો ઉઠીને હુઈ જો.
એ પાણી પલાળી નાલી છે, પાઈ નહીં લ્યા. તારે સોચી લઈને આવ્યો પસાવાળું ફીટ.
ડાયા કાકા, ખેતો ખેતો.
ખેંચી નાખું લે.
લે.
ભત્રીજા, કન્યા બોલ જલ્દી એ ડાયલા. હા ખા, હા ખા, તું ખાલી હા ખા.
સોચી લાયો છે, ના તો પતંગ લઈ જા લે.
ઓહો, લઈ જા, પટી જાવ હોય તો.
અમે
લે, વધારાની બૂમો પાડે ના, તને કીધું પાછું.
ઘણા પતંગ લાયો.
ચેટા પકડ હરખું હો.
મેહોણાના.
ઓમ રાખ, ઓમ રાખ.
પણ જીગર ધોતી તો એની લાજે પેલા નેના થોતરાની પતરા દીધી કોકને.
એ ટેટિયા, તું તો બંધ થા, બંધ થા, તારા હમણાં કશું કહેવું નહીં વધારે.
તાપો કે તાપો, તારે તાપો કે તાપો.
અરે જો
જેમ તેમ આમ જો જો. તારે.
એ અમાય, અમાય.
અલે ડોહા, જો, જો, જો.
ભાઈ.
હા, હા.
શું છે લ્યા?
હું થા?
બૂમો શેમ પાડે છે?
એ!
બૂમો શેમ પાડે?
એ, હું
એ, બૂમો શેમ પાડે છે પતંગ કાપી?
તહેવાર છે.
બૂમો પાડીએ કા?
બૂમો નહીં પાડવાની, આ તને કહી દીધું પાછું. બૂમો શેમ પાડે છે?
સોનું મોનું
કાપીને એકતા એટલે ઊંધી ધર્મી થવા આયા છે.
આમ કરજે.
હું છે કશું થા, તગાઈ, તગાઈ થઈને હેડ.
હે, ના.
ઓયથી.
લે.
એ ઢલ્લા, છોડ ના, છોડ ના.
લે. લે.
ઈ નાચ પેલો કિંજી કરી ગયો.
લે, લે.
અલ્યા, લે જુ.
બૂમો શેમ પાડે છે?
અલ્યા, લે જુ.
લે.
બૂમો, બૂમો નહીં પાડવાની, આ કહી દીધું પાછું.
મજારો, મજારો લ્યો.
ઉતરાણ બૂમો તો પાડી જ પડે.
નવાઈ ના કાપો છો, આખું ગોમ પતંગ કાપો છો.
અને હું રિક્ષા બરા છે, રિક્ષા. તને લાસ કાસુ નસ દોયરું. તને.
એ, મેલ લે. તું લે.
ભૂઈ નાહી દે હમણાં, હાલ ભૂઈ નાહી દે હમણાં.
જવાન કર, જવાન કર આમ. સગાવતા બગાવતા આવડા નહીં ને.
તાર બોલે છો.
તાણે હું.
લોબો કર, લોબો કર, હું જોઉં છે બૂમો પાડે છે. ખબર પડે.
મજારા પૂછા જેટલો લોબુ કર, શીખી લોબુ કરું. હું કરી
તું બનતા હારા કાસંડા, કાસંડા જેવો નહીં બનતા.
લે હેડ સાનો માનો.
સગાવતા ના આવડે ને આઈ ગયો છે, હેડ, હેડ.
અને પાળો
તો ગમે તે પણ પતંગ જેવા લાયા છે દોયરું.
તાને તાપી નહીં એકતા એટલે દાદાજીજી કરી હતી. આ આઈડિયા મોટા ટકાવો કે ખબર પડે.
હા, સોના મના ખાઈ આવો, હા, પેટ ટાઢું કરી આવો લાડવા. હા બેટા, આપણે શીકી બીકી લઈ આવો નેસતી.
લઈ આવું તું.
હા.
ભત્રીજા, આ દોયડું ના હોય તો બારી કૂટ પાર આવે.
પતંગ પતી જાય.
કશું કાપતું નહીં, શું કરવાનું કે યાર?
ના, ના.
તાન
1000 રૂપિયા ખર્ચી નાખ્યા ને કે પતંગ કાપ્યો નહીં નાના.
ના હોય તો મોટું એક ઝંડુ બનાય, એમાં પતંગ પટી ગયા છે, દોયડીમાં કઈ શાર નહીં. લૂંટવા જવું છે, લૂંટવા ને આખા ગોમના પતંગ લૂંટવા છે.
બરોબર.
લે હેડો, ઝંડુ બનાય મોટું દઈને ડોશી હો. મારા ડોશી ઝંડુ બનાવે એટલે તો વાત જુદી છે.
ઉતરો તમે, મને બીક લાગે.
લાલા.
હા.
હા, પેલો હાલો જબ્બર પતંગ ક્યાં સગી છે નહીં?
હા, જબ્બર જબ્બર.
હું કરા હાલા પતંગ પટી ગયા શીખર, પેલો પાછળથી શિયો આયો.
આ પેલો મન્યાળો મન્યાળા લીધા.
પેલો ન્યા મન્યાળો ધાબા ઉપર આવી ગયો, તાના કપાયા હતા તાને.
ઓહો.
બધા કપાઈ ગયા.
હું કહું છું.
ને ધીરે ને એ પનોતી થયું. આપણા ઘર ઉપર આવે ને આપણે પતંગ.
ગમે તે પણ 4 જ વાગ્યા છે હજી. એમ કરીએ, લૂંટી આવીએ, આપણે ઉડાડીએ, હા?
હું તો મોટું ધૈરું લેતા આવું તું એનો તાન.
તું લેતા હેડ, જે હેડ.